નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. દમણમાં ચાલી રહેલ વિકાસના કામ દરમિયાન પાણીની લાઇનમાં ભંગાણ પડતા હજારો લીટર પાણીનો થયો બગાડ. સંઘ પ્રદેશ દમણમાં છેલ્લા ઘણા સમયથી નાની દમણ મશાલ ચોકથી તીન બત્તી સર્કલ સુધીના રોડના નવીનીકરણ અને ડ્રેનેજ લાઇનની સાથે વરસાદી પાણીની ગટર લાઇન નાખવાના કાર્યો ચાલી રહ્યા છે, ત્યારે આજરોજ મંગળવારના દિવસે મશાલ ચોક પાસે વિકાસના કામોના ઉપયોગમાં લેવામાં આવેલ એક જેસીબી મશીન જે જૂના રસ્તે ખોદવાનું કામ કરી રહ્યું હતું, ત્યારે જેસીબીનો પાવડો રસ્તાની નીચે પસાર થતી પીવાના પાણીની મુખ્ય લાઇનમાં લાગી જતા પાણીના ફુવારા છેક ઊંચે ઉડતા શરૂ થયા હતા, જેને લઈ સમગ્ર રસ્તા ઉપર હજારો લીટર પાણી વહી ગયું હતું. જો કે પાણીના થઈ રહેલ વ્યાપને જોતા સંબંધિત તંત્ર તરત હરકતમાં આવી જતા સ્થળ ઉપર આવી ભંગાણ પડેલી લાઇનનું જરૂરી મરામત કાર્ય હાથ ધર્યું હતું. જો કે લાઇન રિપેર થાય ત્યાં સુધીમાં મોટી માત્રામાં પીવાનું શુદ્ધ પાણી રસ્તા ઉપર વહી જઈ અને વેડફાટ થયો હતો.